કોંગ્રેસના રાહુલ ગાંધીની bharat jodo nyay yatra Bodeli ખાતે આવી છે, ત્યારે આપણી સાથે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના યુથ કોંગ્રેસના નેતાઓ છે, તેઓ સાથે વાત કરીશું. રાહુલ ગાંધી આવી રહ્યા છે, કેટલી ખુશી?
રાહુલ ગાંધી, અમારા નેતા શ્રી રાહુલ ગાંધી આવી રહ્યા છે, અમને ખૂબ જ આનંદ છે, ખૂબ જ ખુશી છે. આ જે આ જનમેદની ઉમટી પડી છે એનો ખૂબ આનંદ છે. નફરત કી બજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહા હું. હા, મેં રાહુલ ગાંધી કા કાર્યકર્તા બોલ રહા હું. હા, મેં રાહુલ ગાંધી કા કાર્યકર્તા બોલ રહા હું. રાહુલ ગાંધી યુવાનોને શોષિત, બેરોજગારી અને ભ્રષ્ટાચાર જેવા અનેક મુદ્દા સામે આ bharat jodo nyay yatra લઈને જનતા થકી ન્યાય આપવા માટે રાહુલ ગાંધી આજે બોડેલી પધારી રહ્યા છે, તો અમને બહુ જ ખુશી છે અને ખૂબ આનંદ છે અને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
તમે શું કહેશો, રાહુલ ગાંધી આવી રહ્યા છે?
અમે એટલું જ કહીશું, અમારા છોટાઉદેપુર તાલુકાના ત્રણે ત્રણ ધારાસભ્યો છે, એકે એકે પ્રજાના કામમાં નથી આવતા. અમારા છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ઓરસંગ નદી ઉપર જે અમને ધારાસભ્યશ્રીએ વાત કરી હતી કે પુલ બનાવી આપશું, આજ સુધી પુલ બનાવતા નહીં, પુલના નામે મતો મેળવવા આવે છે ગામડે ગામડે. એટલું જ અમારું કહેવાનું છે. અને અમારી ઓરસંગ નદીમાં એટલો ખનન થાય છે, જે અમારી ગામની જમીનો બી એ લોકો ખોદી ખોદીને જાય છે, જે અમે સરકારને તંત્રને વારંવાર રજૂઆત કરતા તેનો કોઈ નિકાલ નહીં આવતો. બસ.
તો આ હતા છોટાઉદેપુર જિલ્લા યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ, જેઓ રાહુલ ગાંધી બોડેલી આવી રહ્યા છે તે તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે. રેહાન પટેલ, છોટાઉદેપુર.